અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક તરફી પ્રેમમાં યુવક હતો ને તે અવારનવાર યુવતીનો પીછો કરતો હતો, જેમાં યુવતીના ભાઈ દ્વારા બાઇકની ચાવીના ઘા ઝીંકીને યુવકની હત્યા કરી દેવામાં આવી. એના કારણે ચકચાર મચી ગઈ છે. કેવી રીતે આખી ઘટના બની છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક 450 વાર પ્લોટમાં 500 વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં 6 બેડરૂમ આવેલા છે, 2 મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર અમદાવાદ શહેરમાં કાયદા અને વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી છે. કેમ કે અમદાવાદના નિકોલ વિસ્તારમાં સરા જાહેરમાં યુવકને બાઇકના ચાવીના ઘા ઝીંકીને હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ છે. ઘટનાની વિગત એવી છે કે ભાવેશ શ્રીમાળી નામના જે યુવક છે તે ખાનગી કંપનીમાં મેનેજર તરીકે ફરજ બજાવે છે. તેઓ તેમના ફ્લેટમાં રહેતા એક યુવતીના એકતરફી પ્રેમમાં હતા. જ્યાં પણ આ યુવતી છે તે જતી હતી ત્યારે આ ભાવેશ શ્રીમાળી નામના મૃતક છે તેમનો પીછો કરતો આની વિગત સામે આવી હતી. હેરાન પરેશાન કરતા હોય તે પ્રકારની વિગતો પણ કહેવાય રીતના મામલાને લઈને યુવતીએ પોતાના પરિવારને જાણ કરી હશે અને આ ઘટનાની જાણ યુવતીના ભાઈને થાય છે. હર્ષ પરમાર નામનો જે વ્યક્તિ છે તે પોતાની બહેનને ગામડે લઈ જવા માટે આવે છે. તેમને બેસાડીને તેઓ બાઇક ઉપર લઈ જઈ રહ્યો હતો. આ દરમિયાન ભાવેશ શ્રીમાળી નામનો જે શખ્સ છે તે પણ પીછો કરીને તે યુવતી પાસે જવાનો પ્રયાસ કરે છે અને આ દરમિયાન હર્ષ પરમાર નામનો જે આરોપી છે તેની અને જે મૃતક છે ભાવેશ શ્રીમાળી તેમના વચ્ચે કોઈ બાબતને લઈને બોલાચાલી થાય છે. બોલાચાલી જોત જોતામાં ઉગ્ર બને છે અને આટલામાં ઉશ્કેરાયેલો જે હર્ષ પરમાર છે તે પોતાની બાઇકમાં રહેલી જે ચાવી હોય છે તે ચાવી કાઢે છે ને ભાવેશ શ્રીમાળીના છાતીના ભાગે એકાએક ચાવીઓના ઘા મારવામાં આવે છે અને આ ઘટનામાં ભાવેશ શ્રીમાળીને છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તે લોહી લુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડ્યો હતો. તેને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે ફરજ પરના તબીબે ભાવેશ શ્રીમાળીને મૃત જાહેર કર્યો છે. ત્યારે બીજી તરફ આ મામલાના સંદર્ભમાં હર્ષ પરમાર નામનો જે શખ્સ છે જેણે હત્યા નિપજાવી છે તેની સામે નિકોલ પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો નોંધાયો છે અને તેને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમ કાર્યરત કરી છે. પરંતુ જે સમગ્ર બનાવ સામે આવ્યો છે તેના કારણે ચકચાર મચી ગઈ છે. દર્શક મિત્રો, skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.